નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, નવરાત્રિના દિવસોમાં જો તમને આ સંકેત મળે છે તો સમજી જજો કે તમારા ઘરમાં માં દુર્ગા પધાર્યા છે. મિત્રો, આજનો વિડિયો બહુ ખાસ થવાનો છે, કારણ કે આજે અમે તમને શાસ્ત્રો અનુસાર અમુક એવા સંકેતો જણાવવાના છીએ કે જો તમને આ નવરાત્રિના નવ દિવસોમાં આવા કોઈ પણ સંકેત મળે છે તો તમારે સમજી જવું કે માં નવદુર્ગાનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે. તો આવો મિત્રો, આપણે એ સંકેતો વિશે વાત કરીએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં કુલ ચાર નવરાત્રિઓનું વર્ણન છે કે જેમાંથી બે ગુપ્ત navratri હોય છે અને બે પ્રત્યક્ષ navratri હોય છે. તો આ બધામાં સૌથી વધારે મહત્વ છે એ આ શારદીય નવરાત્રિનું હોય છે. તો મિત્રો, નવરાત્રિના આ નવ દિવસોમાં આપણે માં નવદુર્ગાની પૂજા આરાધના કરીએ છીએ. આથી આપણી જે પણ મનોકામના હોય તે આપણે જો માં દુર્ગાને પૂજા આરાધના કરતી વખતે આપણે તેને પ્રાર્થના કરીએ છીએ તો તે અવશ્ય આપણી મનોકામનાની પૂર્તિ કરે છે. મિત્રો, જો તમારી કોઈ મનોકામના અધૂરી રહી ગઈ હોય તો મિત્રો, આ નવરાત્રિના નવ દિવસોમાં તમે તમારી મનોકામનાઓની પૂર્તિ અવશ્ય કરી શકો છો. જો તમને Navratri દરમિયાન આ પ્રકારના સંકેતો જોવા મળે છે તો તમારે એવું સમજી લેવું જોઈએ કે માં નવદુર્ગા તમારાથી ખુશ છે, કારણ કે મિત્રો, આપણા શાસ્ત્રોમાં સાત એવા સંકેતો આપણને મળે છે કે જે નવરાત્રિના દિવસોમાં આપણને જોવા મળે છે અને તે એવું સાબિત કરે છે કે માતાજી તમારાથી ખુશ છે. તો મિત્રો, નવરાત્રિના દિવસોમાં તમે પણ આ સંકેતોને જોઈ શકો છો. આથી નવરાત્રિના દિવસોમાં આપણે સાચા હૃદયથી માં નવદુર્ગાની પૂજા આરાધના કરવી જોઈએ અને કોઈ ખોટું કામ કરતા બચવું જોઈએ. તો આવો મિત્રો, આપણે વાત કરીએ કે એવા સાત સંકેતો કયા છે કે જે નવરાત્રિના દિવસોમાં આપણને મળે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માં દુર્ગાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં દુર્ગા જરૂર લખી દેજો. તો મિત્રો, પહેલો સંકેત એ છે કે જો તમારી ઘરે વારે વારે ગાય આવે છે તો તમારે સમજી જવાનું કે આમાં કુળદેવીનો જ એક સંકેત છે. જે ઘરોમાં માં નવદુર્ગા રહેતા હોય છે તો એ ઘરમાં એની બહેન કામધેનુ એની સેવા માટે, એના દર્શન માટે વારે વારે આપણા મુખ્ય દ્વાર ઉપર આવે છે અને તે આપણા ઘરની આજુબાજુમાં ફરતી રહે છે. તો મિત્રો, તમે સમજી જજો કે માં કુળદેવીનો વાસ તમારા ઘરમાં થઈ ગયો છે. તેની સાથે જ મિત્રો, બીજો સંકેત એ છે કે મધમાખીનું આપણા ઘરમાં આવવું. મિત્રો, મધમાખીને માં નવદુર્ગાનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. મિત્રો, જે ઘરમાં નવરાત્રિના દિવસોમાં મધમાખીઓ આવે છે તો સમજી જજો કે એ ઘરમાં માતાજીનો વાસ થઈ ગયો છે.
કારણ કે જે મધમાખી છે એને નવદુર્ગાનું સ્વરૂપ કહેવામાં આવે છે અને તે પોતાના પૂર્ણ સ્વરૂપના દર્શન માટે એટલે કે માં નવદુર્ગાના દર્શન કરવા માટે સેવિકા બનીને આવે છે. તો મિત્રો, સમજી જજો કે તમારા ઘરમાં માં નવદુર્ગાનો વાસ થઈ ગયો છે. તેની સાથે જ મિત્રો, ત્રીજો સંકેત એ છે કે જો મિત્રો તમે નવરાત્રિના દિવસોમાં પોતાના ઘરમાં દીવો પ્રગટાવ્યો છે તો એની જે જ્યોત હોય છે તો એ તીવ્ર ગતિથી સળગવા લાગે છે. તો મિત્રો, સમજી જજો કે તમારા ઘરમાં માં દુર્ગાનો વાસ થઈ ગયો છે. મિત્રો, તમારે સમજી જવાનું કે આ એક માતાજીનો જ સંકેત છે. અને મિત્રો, જો તમે ધૂપ અથવા તો અગરબત્તી કરેલી હોય તો તેમાંથી જો ઓમ આકારની આકૃતિ બને છે તો મિત્રો તમે એ પણ સમજી જજો કે આમાં નવદુર્ગાનો જ એક સંકેત છે. તેની સાથે જ મિત્રો ચોથા સંકેત વિશે વાત કરીએ તો નવરાત્રિના દિવસોમાં જો તમે દીવો પ્રગટાવ્યો હોય તો એની જ્યોતમાં જો ફૂલ આકારનું ચિત્ર બનવા લાગે છે તો આ પણ એક માતાજીનો જ સંકેત માનવામાં આવે છે. માં નવદુર્ગા છે તમારી ઉપર પ્રસન્ન થઈ ગયા છે અને તે પૂર્ણ રૂપથી તમારી ઉપર તેને કૃપા વરસાવે છે, તેમજ તમારા ઘરમાં એનો વાસ થઈ ગયો છે. તેમજ મિત્રો પાંચમો સંકેત એ છે કે જો તમારા ઘરમાં વારે વારે કાળી કીડીઓ આવવા લાગે છે તો સમજી જજો કે આ એક માતાજીનો જ સંકેત છે. જો મિત્રો તમારા ઘરમાં કાળી કીડીઓની લાઈન એક સાથે દેખાય છે અને તે અનાજના દાણા લઈને જતી હોય છે તો મિત્રો તમે એ સમજી જજો કે આમાં કુળદેવીનો જ એક સંકેત છે કે જે તમારા ઘરમાં ક્યારે અન્ન અને ધનની કમી નહીં આવવા દે. તેની સાથે જ આ સંકેત તમારી બધી જ મનોકામનાને પૂર્ણ કરશે. આ વસ્તુ છે એ આપણા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ પણ સૂચવે છે. તેની સાથે જ મિત્રો છઠ્ઠો સંકેત એ છે કે જો અચાનક આપણા ઘરમાં મનમોહક સુગંધ આવવા લાગે છે તો આ પણ એક માતાજીનો જ સંકેત માનવામાં આવે છે. જો તમારા ઘરમાં મોગરાના ફૂલ જેવી અથવા તો ગુલાબના ફૂલ જેવી સુગંધ આવે અને એની સાથે ઠંડો પવન એક સાથે આવે તો મિત્રો જો નવરાત્રિના દિવસોમાં આવું થાય છે તો તમારે જલ્દી જ આ સંકેતને સમજીને માં નવદુર્ગાને પ્રણામ કરવા જોઈએ અને માં કુળદેવીનો તમારા ઘરમાં વાસ થઈ ગયો છે. તેની સાથે જ મિત્રો સાતમો સંકેત એ છે કે જો મિત્રો નવરાત્રિના દિવસોમાં તમારા ઘરમાં ફાટેલા કપડામાં જો કોઈ ભિક્ષુક તમારા ઘરમાં આવે છે તો મિત્રો તમે સમજી લેજો કે માતાજી છે તમારા વગરમાં ભિક્ષુક બનીને આવે છે. જો મિત્રો નવરાત્રિના દિવસોમાં કોઈ તમારા ઘરમાં કાંઈ પણ વસ્તુ માંગવા આવે છે તો મિત્રો, આપણે તેને કોઈક વસ્તુ જરૂર આપવી જોઈએ. આપણે તેને દક્ષિણા પણ આપી શકીએ છીએ અથવા તો આપણે તેને ભોજન પણ આપી શકીએ છીએ. મિત્રો, નવરાત્રિના દિવસોમાં માં નવદુર્ગા છે એ આપણી પરીક્ષા લેવા માટે કોઈ ભિક્ષુકને આપણા ઘરના આંગણે મોકલે છે. આથી આપણે ક્યારેય તેનું અપમાન ન કરવું જોઈએ. જો આપણે તેનો અપમાન કરશું તો માં નવદુર્ગા છે એ બહુ ક્રોધિત થશે અને તે આપણને શ્રાપ આપશે. આથી આપણે આપણા ઘરના આંગણે આવેલા ભિક્ષુકને નવરાત્રિના દિવસોમાં ક્યારેય તરહોડવો ન જોઈએ અને તેને ભોજન આપવું જોઈએ. એ ભોજન છે એ સીધું જ માતાજી પાસે પહોંચી જાય છે. આથી જો મિત્રો તમને આ પ્રકારના સંકેત મળે છે તો તમારે સમજી જવાનું કે માતાજી છે તમારાથી ખુશ થઈ ગયા છે, તેની સાથે જ તમારા ઘરમાં માં કુળદેવીનો વાસ થઈ ગયો છે. તો મિત્રો, જો નવરાત્રિના દિવસોમાં તમને માતાજીના આ સાત સંકેતો જોવા મળે છે તો મિત્રો હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો, જો તમે આ પ્રકારના સંકેતો હકીકતમાં જોઈ લીધા હોય તો મિત્રો તમારે માતાજીના નામનું એક શ્રીફળ વધેરી દેવાનું છે કે જેથી કરીને આ સાત સંકેતોના માધ્યમથી માતાજી તમારા ઘરમાં વાસ કરી શકે. અને જ્યારે પણ તમે શ્રીફળ વધેરો છો તો તમારે માતાજીનું નામ લઈને તમારી મનોકામનાનું સ્મરણ કરવાનું છે. આથી માતાજી તમારી બધી જ ઈચ્છાઓની પૂર્તિ કરશે અને તમને હંમેશા ખુશ રાખશે. તો મિત્રો, નવરાત્રિના દિવસોમાં શું તમે જાણો છો કે અમુક વસ્તુઓ એવી છે કે જેને નવરાત્રિના દિવસોમાં ભૂલથી પણ માતાજીને આપણે અર્પણ ન કરવી જોઈએ? જો તમે આ વસ્તુને ભૂલથી પણ માતાજીને અર્પણ કરો છો તો મિત્રો તમને વ્રત અને તેની પૂજા આરાધનાનો પૂરો લાભ નહીં મળી શકે. એટલા માટે મિત્રો માતાજીની કૃપા પ્રાપ્ત કરવા માટે તમારે આ વસ્તુ જરૂર જાણવી જોઈએ કે એવી કઈ વસ્તુ છે કે જે માતાજીને તમારે ભૂલથી પણ અર્પણ ન કરવી જોઈએ. તો આવો મિત્રો આપણે માતાજીનું નામ લઈને એ વસ્તુઓ વિશે વાત કરીએ. મિત્રો, નંબર એક ઉપર આવે છે કે નવરાત્રિના દરમિયાન પરિણીત મહિલાઓએ સફેદ કપડાં પહેરીને પૂજા પાઠ ના કરવા જોઈએ. તેની સાથે જ મિત્રો કાળા કપડાં પહેરીને પણ પૂજા આરાધના ન કરવી જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો તમારી પૂજા અને વ્રત ખંડિત થઈ જાય છે. તેની સાથે જ જો તમે માતાજીનો ફોટો લગાવો છો અથવા તો તેની મૂર્તિ લગાવો છો તો એની નીચે હંમેશા લાલ કપડું જ લગાવવું જોઈએ, પણ ભૂલથી પણ કાગળ અથવા તો કાળું કપડું ન લગાવવું જોઈએ. તેની સાથે જ મિત્રો Navratri દરમિયાન મંદિરને એકલું ન મૂકવું જોઈએ. આ વસ્તુને બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, તમે પણ વિચારજો કે માં કુળદેવી છે એ નવ દિવસ સુધી ધરતી ઉપર આવે છે, તો આપણે જો તેને એકલા મૂકી દઈએ છીએ તો એ વસ્તુ બહુ પવિત્ર કહેવાય છે. માતાજી એવું વિચારે છે કે આ લોકોને મારી કોઈ જરૂર જ નથી, આથી હું આ ઘરેથી જતી રહું છું, આ મારો અનાદર કરે છે. આટલા માટે મિત્રો તમે કોશિશ કરજો કે તમે રાતે માતાજીના મંદિર પાસે જ સૂઈ જોજો. પણ જો મિત્રો મંદિરની બાજુમાં શક્ય ન હોય તો મિત્રો તમે જ્યાં સૂવો છો તો તેની બાજુમાં એક અખંડ દીવો આખી રાત તમે રાખીને માતાજીનું નામ લઈને ત્યાં મૂકી શકો છો. આથી માતાજી છે એ ખુશ થઈને તમને તેના આશીર્વાદ આપશે. તેની સાથે જ મિત્રોમાં નવદુર્ગાની પૂજામાં તેને આપણે તુલસીના પાન ક્યારે પણ અર્પણ કરવા ન જોઈએ. મિત્રો માના પ્રસાદમાં તુલસીના પાનનો ઉપયોગ થતો નથી, આવું કરવું વર્જિત માનવામાં આવે છે. તેની સાથે મિત્રો આમળા પણ માતાજીને અર્પિત ન કરવા જોઈએ અને દુર્વા પણ માતાજીને અર્પણ ન કરવી જોઈએ. દુર્વા છે એ ગણપતિ દાદાને જ તમે અર્પણ કરી શકો છો, પણ મિત્રો વિષ્ણુ ભગવાન છે એને તમે તુલસીના પાન અર્પણ કરી શકો છો. પણ તમે ભૂલથી પણ માતાજીને તુલસી અને દુર્વા અર્પણ ન કરતા. આ વસ્તુને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો માતાજીને ક્યારે સફેદ ફૂલ અર્પણ કરવા ના જોઈએ, તેને હંમેશા આપણે લાલ ફૂલ જ અર્પણ કરવા જોઈએ. તેમજ મિત્રો Navratri દરમિયાન દેવી દુર્ગાની પૂજા કરનારાઓએ પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડે છે. આ સમયગાળા દરમિયાન કેટલાક એવા કાર્યો છે કે જેનાથી મા દુર્ગા તમારાથી નારાજ થઈ શકે છે. તો આવો આપણે જાણીએ કે તે કયા કાર્યો છે કે જે Navratri દરમિયાન ન કરવા જોઈએ. જો તમે નવરાત્રિના નવ દિવસ સુધી અખંડ જ્યોતિ પ્રગટાવવા જઈ રહ્યા છો તો ભૂલથી પણ ઘર ખાલી ન રહેવું જોઈએ. જે ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે ત્યાં હંમેશા કોઈને કોઈ હોવું જોઈએ. તેમજ મિત્રો નવ દિવસ ઉપવાસ કરનાર ભક્તે દરરોજ સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. જો તમે Navratri દરમિયાન સ્વચ્છ નહીં રહેશો તો દેવી માતા તમારાથી નારાજ થઈ શકે છે. તેમજ Navratri વ્રત રાખનારાઓએ પણ લીંબુ ખાવાનું ટાળવું જોઈએ. આ સાથે માંસ અને શરાબનું સેવન પણ ટાળો. જો તમે માંસ અને દારૂનું સેવન કરશો તો માતા તમારાથી નારાજ થશે. તેમજ ઘણા લોકો Navratri દરમિયાન ઉપવાસ કરે છે અને દિવસ દરમિયાન ઊંઘે છે. શાસ્ત્રો અનુસાર Navratri દરમિયાન તમારે ભૂલથી પણ દિવસ દરમિયાન ઊંઘ ન લેવી જોઈએ. તમે દિવસના સમયે માતાના મંત્રોનો જાપ કરી શકો છો. તેમજ નવરાત્રિના નવ દિવસોમાં વાસનાપૂર્ણ વિચારોને પ્રવેશવા ન દો. મનને વિચલિત થવાથી રોકો અને આ માટે આધ્યાત્મિક પુસ્તકો વાંચો. આ સમયગાળા દરમિયાન તમારે શારીરિક સંબંધોથી પણ બચવું જોઈએ અને વ્રત રાખનારા ભક્તોએ ચામડાની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. જો બેલ્ટ, શૂઝ અને ચપ્પલ ચામડાના બનેલા હોય તો આ સમયગાળા દરમિયાન તેનો ઉપયોગ ન કરવો જોઈએ.
તેમજ Navratri દરમિયાન ભોજન સંબંધી નિયમો પણ સમજાવવામાં આવ્યા છે. આ સમયગાળા દરમિયાન તમારે લસણ અને ડુંગળી જેવા તામસિક ખાદ્ય પદાર્થોનું સેવન કરવાનું ટાળવું જોઈએ. તેમજ નવ દિવસ સુધી નખ, દાઢી, વાળ અને નખ કાપવા પર પણ મનાઈ હોય છે. તેમજ ઉપવાસ કરનારાઓ ફળો ખાઈ શકે છે, પરંતુ તમારે દરરોજ તે જ જગ્યાએ ફળો ખાવા જોઈએ. આ દરમિયાન માતાની પૂજા દરમિયાન ભૂલથી પણ ન ઉઠો. જો તમે આ ભૂલ કરશો તો માતા ગુસ્સે થઈ શકે છે. તો મિત્રો, જો તમે Navratri દરમિયાન આ બાબતોનું ધ્યાન રાખશો તો તમને દેવી માતાના આશીર્વાદ મળે છે. નવરાત્રિના નવ દિવસો દરમિયાન તમે જેટલી ભક્તિ કરશો તેટલા જ વધુ શુભ ફળ મળશે. મિત્રો, નવરાત્રિમાં માતાજીની સાધના, આરાધના અને ઉપાસનાનો અનેરો મહિમા છે. આ નવ દિવસોમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાની પરંપરા છે. આવી સ્થિતિમાં માતાજીની સ્થાપના કરતા અગાઉ Navratri પહેલા ઘરમાંથી કેટલીક વસ્તુઓ કાઢી નાખવી જોઈએ. આ Navratri દરમિયાન ઘરમાં સકારાત્મક વાતાવરણ હોવું જોઈએ. આવી સ્થિતિમાં તૂટેલી મૂર્તિઓ અથવા તૂટેલી મૂર્તિઓ અને દેવી દેવતાઓના ચિત્રો આ સમય દરમિયાન ઘરમાંથી હટાવી દેવા જોઈએ, કારણ કે તે નકારાત્મકતા પેદા કરે છે. આ ઉપરાંત આનાથી ઘરમાં વાસ્તુ દોષ પણ આવી શકે છે. આવી સ્થિતિમાં તમે તેને કોઈ પણ પવિત્ર નદી અથવા તળાવમાં ડૂબી શકો છો. તેમજ મિત્રો, Navratri દરમિયાન સાત્વિક ખોરાક ખાવાની સલાહ આપવામાં આવે છે અને લસણ અને ડુંગળી ખાવાની પણ મનાઈ છે, નહીં તો નવરાત્રિના સમયગાળા દરમિયાન તમને કોઈ લાભ મળતો નથી. આવી સ્થિતિમાં લસણ અને ડુંગળીને ઘરમાંથી બહાર ફેંકી દો. આ સાથે લાંબા સમયથી સુકાઈ ગયેલા ફૂલોને પણ Navratri પહેલા ઘરની બહાર ફેંકી દેવા જોઈએ, કારણ કે તેને શુભ માનવામાં આવતું નથી. તેમજ તમારા ઘરમાંથી જૂના ફાટેલા ચંપલ, તૂટેલી કાચની વસ્તુઓ, નકામી કે તૂટેલી ઘડિયાળો વગેરે કાઢી નાખવી જોઈએ, અન્યથા આ બાબતો સાધકની પ્રગતિમાં અવરોધરૂપ બની શકે છે. આ સાથે જ તમારે તમારા ઘરમાંથી જૂના અને ફાટેલા કપડાં પણ ફેંકી દેવા જોઈએ, કારણ કે આ બધી વસ્તુઓ નકારાત્મકતા વધારે છે. તેમજ Navratri દરમિયાન ઘરમાં કોઈ ગંદકી ન રાખવી, તેમજ પૂજા દરમિયાન શિસ્તનું પાલન અવશ્ય કરો. નવરાત્રિના દિવસોમાં સમયસર જાગીને માતાજીની ભક્તિભાવપૂર્વક પૂજા કરવી જરૂરી છે. તેમજ નવરાત્રિના નવ દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમે અખંડ જ્યોત પ્રગટાવતા હોવ તો ઘરને ક્યારેય ખાલી ન રાખો અને અખંડ જ્યોતને ક્યારેય બુઝવા ન દો. તેમજ નવરાત્રિના નવ દિવસ દરમિયાન ભૂલથી પણ તામસિક ભોજન અને દારૂનું સેવન ન કરવું જોઈએ. Navratri દરમિયાન નકારાત્મકતાથી દૂર રહો અને સારા વિચારો અપનાવો અને કોઈ પણ પ્રકારના વિવાદ કે લડાઈથી બચજો.
તેમજ નવરાત્રિના દિવસો ખૂબ જ પવિત્ર છે, તેથી આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. માન્યતાઓ અનુસાર navratri દરમિયાન નખ અને વાળ કપાતા નથી, તેથી આ સમયગાળા દરમિયાન નખ અને વાળ કાપવા જોઈએ નહીં. તેમજ નવરાત્રિમાં ઉપાય અવશ્ય કરજો. આ પવિત્ર દિવસોમાં મુખ્ય પ્રવેશદ્વાર પર તોરણ સ્થાપિત કરવું એ એક ઉત્તમ સુશોભન વિચાર છે. મુખ્ય દરવાજા પર આંબાના પાનનો સમૂહ રાખો, તેનાથી ઘરમાં સમૃદ્ધિ, પ્રગતિ અને સુખ આવે છે. કેરીના પાન દેવી લક્ષ્મી સાથે જોડાયેલા છે, જે સારા સ્વાસ્થ્ય અને સંપત્તિને આમંત્રણ આપે છે. તેમજ પૂજા વિસ્તારને સ્વચ્છ અને અવ્યવસ્થિત રાખજો. રૂમના ઉત્તર પૂર્વ ખૂણામાં દેવી દુર્ગાની મૂર્તિ મૂકજો. પૂજા સામગ્રી દક્ષિણ પૂર્વ દિશા તરફ રાખવી જોઈએ, તેનાથી દેવીની કૃપા જળવાઈ રહે છે. તેમજ નવરાત્રિમાં પૂજા કરતી વખતે પૂર્વ અને ઉત્તર દિશા તરફ મુખ કરવું જોઈએ, તે સફળતા અને હિંમતને આકર્ષવામાં મદદ કરે છે. નવરાત્રિના દિવસે માતાનું ઘરમાં આગમન થાય છે. તેને શુભ બનાવવા માટે ઘરના મુખ્ય દ્વાર પર આંબાના પાંદડાની તોરણ લગાવવું શુભ મનાય છે. તે પછી હળદર અને ચોખાના મિશ્રણથી બનેલી પેસ્ટથી દરવાજા પર સાથીઓ બનાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના પ્રવેશદ્વાર પર દેવી લક્ષ્મીના પગના નિશાન બનાવવા ખૂબ જ શુભ હોય છે. તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.